Hello friends, good morning. તો આજે આપણે ગોટલીનો મુખવાસ બનાવવાના છે. તો ગોટલીઓ સૂકવી દીધેલી અને ત્યારબાદ આપણે આ ગોટલી અંદરથી કાઢી લીધી છે અને હવે આપણે એને બાફા મૂકીશું. તો આપણે આ ગોટલીને આ ન્યુટ્રીપોટમાં સ્ટીમ કરવા મૂકી દઈશું. આપણે થોડું પાણી એડ કરીશું આમાં, સરસ સ્ટીમ થઈ જશે. તો એને આ બટન દબાવી અને આપણે સ્ટીમનું બટન દબાવીશું. પંદર મિનિટ માટે આપણે મૂકી દઈએ. થોડુંક મીઠું પણ આપણે એડ કરી દઈશું. મીઠું એડ કરી દઈએ થોડું. ત્યારબાદ આપણે એને બંધ કરી દઈશું. સરસ બફાઈ ગઈ છે. હવે એને આપણે કાઢી લઈશું. આપણે આ કાઢી લીધી છે. હવે એને ઠંડી પડે એટલે કાપી લઈશું. સરસ પીસ પાડી લઈશું. સરસ બફાઈ ગઈ છે. હવે આપણે એને સરસ નાની નાની પતલી પતલી સમારી લઈશું. આ રીતે આપણે સરસ સમારી લઈશું અને પછી એને સૂકવી દઈશું. અને આપણે આ રીતે સરસ તાપમાં સૂકવી દીધી છે. તો હાલ થોડી વાર આપણે સુકાવા દઈશું. જોઈ શકો છો, ગોટલી સરસ સુકાઈ ગઈ છે. હવે આપણે એને ઘીમાં શેકવાની છે. આપણે ઘીમાં શેકી લેવાની છે અને એમાં આપણે મીઠું અને સંચર એડ કરી દઈશું. આપણે થોડું સંચર એડ કરીશું, સ્વાદ મુજબ સરસ લાગશે. આમાં આપણે સંચર અને થોડુંક મરી પણ નાખ્યું છે, તો તીખાશ સરસ આવશે અને આપણો ગોટલીનો મુખવાસ સરસ બની ગયો છે. તો ફ્રેન્ડ્સ, તમે મારી રીત કેવી લાગી તો તમે કોમેન્ટ્સ જરૂરથી કરો અને લાઇક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ફ્રેન્ડ્સ, બાય, મળીએ.